નમસ્કાર મિત્રો, આજે આપણે વટેશ્વર મહાદેવના મંદિર વિશે વાત કરવાના છીએ, જે સરસ્વતી નદીના કિનારે દેથળી ગામની નજીક આવેલ છે. તો આ વિડીયોમાં તમને જે મંદિર દેખાઈ રહ્યું છે તે વટેશ્વર મહાદેવનું મંદિર છે. તો વટેશ્વર મહાદેવ સ્વયંભૂ શિવલિંગ છે. આ મંદિર અત્યંત પ્રાચીન છે. જૂના સમયમાં આ શિવાલય નજીક જગન્નાથ કલ્યાણ અર્થે પોતાનો દેહ પણ કરનાર મહાન પુરાણ પ્રસિદ્ધ દધીચી ઋષિનો આશ્રમ આવેલો હતો. ભગવાન મહર્ષિ વ્યાસે અહીં તપ કર્યું હતું, તેથી તે વ્યાસપીઠ તરીકે પણ ઓળખાય છે. મંદિરની સામે જ વિશાળ જળકુંડ આવેલો છે. મહાભારતમાં ઉલ્લેખ છે કે ગુપ્તવાસ દરમિયાન આ સ્થળે મુકામ કર્યો હતો, જેની સાક્ષી રૂપે પાંડવોની ગુફા પણ મોજૂદ છે. સમગ્ર ગુજરાતમાં સમગ્ર ગુજરાતમાં કોઈ એક શહેરમાં જો કોઈ પાંચ સ્વયંભૂ શિવાલયના દર્શન કરવા હોય તો સિદ્ધપુરની યાત્રા જરૂરથી કરવી જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં તમને સ્વયંભૂ વટેશ્વર મહાદેવનું મંદિર દેખાશે અને એક દિવસની જો પિકનિક કરવી હોય તો આ અત્યંત રમણીય સ્થળ છે. જો એક દિવસ માટે તમારે જવું હોય તો સામે દેખાય છે તે વટેશ્વર મહાદેવનું મંદિર છે. તો મિત્રો તો મિત્રો આ હતું વટેશ્વર મહાદેવનું સ્વયંભૂ શિવલિંગનું મંદિર, જે એક નાના વિડીયોમાં દર્શાવેલ છે. તો આ આપને જ્યારે બી એક દિવસનો ટાઈમ મળે તો આ મંદિરની જરૂરથી મુલાકાત લેવી, તો મનની એકદમ શાંતિ અનુભવાશે. તો હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. તો મળીશું આગલા વિડીયોમાં.